હરુપજી ખૂબ મજા થઈ જાય, માતા બોલી એટલું પડી જાય, બીજા મજા કરો. એ ભાઈઓ, હવને મજા બોલું છું. કુંવાસર ખૂબ આશી આલું છું હું માતા. દીવો ભરી આલ્યો છે, દીવાની શરત રાખજો. બે ભાઈને એવું કહું છું કે ધૂણજો ભાઈ લાલાભાઈ, જમોનો છે તે સૌદન છે. પાઘડીનું ભોન રાખીને ધૂણશો ભાઈ, તમારો રોમ કોઈ દાડો નેરા નહીં મેલે. શ્રી પ્રભુ પ્રભુ પ્રભુ. પછી હું meldi બોલું છું, જો આજથી કદાચ હોનાનો હુરજ ઉજ્યો, હું રોણપુરથી કદાચ પના બાપાની meldi આવી છું. સૌદન છે.
ભલે ભલે માં.
તો જો બરોબર કદાચ 5 રૂપિયા વાપર્યા છે અને બરોબર કદાચ મારો રોમ ભરિયાલ છે ને માતા ભરિયાલ છે. પછી રોનેરું તમારો વીરને તમારી ઝાપડી જબરી છે તે એનું પરમોન રાખજો. હવે મારે માતાને બીજું કોઈ કહેવું નહીં બાપા. ભાઈ હવને સારું, હવને મજા. જો આજ આ કદાચ પુણ્ય કર્યું છે તો આ માતા પુણ્ય રાજી અને એ દોણો દોણો ભાઈ લાલાભાઈ તમારી પેઢી મૂકશે, આવું હું meldi બોલું છું. બસ મારો રોમ જબરો છે રૂપસી.
બાય બાય.
ભાઈઓ કદાચ ભાવ કરીને આયા છો, મારો રોમ હવને બદલું હાલ છે, આવું મારું માતાનું કહેવું થાય છે. શબ્દન છે.
હા, ખમા
ખમા માડી.
જા પેલી બાઈને માતા બોલીને હું વેળાએ meldi બોલું છું કે માતા 9 મહિના બોલીને કદાચ દીકરા ને દીકરો જા તારા કાર્ય સીધ સીધ ને કોઈ દાડો વેમ સોય કરજે, બધ કોઈ ભૂવો કે મન meldi રોણપુર આવજે.
બાય.
શું કહું છું? અને તારા ઘેર ચોય કવા વળવા દીધો તો જગતમાં મારું નામ meldi છે.
બાય નજર રાખજી.
પ્રભુ પ્રભુ પ્રભુ.
સાચવીને જો.
જો હવે.